જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી Nitin Vaghela વ્લોગ ચેનલમાં. દસાડા કોંગ્રેસ સમિતિનું આયોજન રાખેલું છે. દસાડા તાલુકા કોંગ્રેસના પ્રમુખ ગીગાજી ઠાકોરની પસંદગી થઈ ગઈ છે મિત્રો. તેમના તરફથી આયોજન રાખેલું છે. આયોજનના મુખ્ય પ્રમુખ શ્રી છે નૌશાદભાઈ સોલંકી, દસાડા સીટના પૂર્વ ધારાસભ્ય, અને ગીગાજી ઠાકોર ડેલિગેટ શ્રી, બંનેનું આયોજન રાખેલું છે. તેમના મુખ્ય મહેમાન છે બનાસકાંઠા લોકસભા વિસ્તાર ગેનીબેન શ્રી ઠાકોર અને વિરોધ પક્ષના નેતા શ્રી પરેશભાઈ ધાનાણી આવી રહ્યા છે. મિત્રો, તમે પણ આવો અને આપણા કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવીએ. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસનું મજબૂતાઈ વધી રહે અને કાર્યક્રમને એકદમ સફળ બનાવીએ. મિત્રો, કાર્યક્રમ રાખેલું છે પાટડી ખાતે કડવા પાટીદાર હોલમાં, આજે બપોરે બે વાગે, તારીખ સો નવ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે. મિત્રો, તમે પણ આવો અને સપોર્ટ કરીએ ગીગાજીભાઈ ઠાકોરને અને નૌશાદભાઈ સોલંકીને. મિત્રો, જય માતાજી. મિત્રો, જય હિન્દ, જય ભારત.